હાલ સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચાનો મુદ્દો હોય તો તે છે કોલકાતા રેપ મર્ડર કેસ. આ મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે કે જેમાં સુપ્રીમ કોર્ટ આ ઘટનાને લઈને મમતા સરકારની બરાબરની ઝાટકણી કાઢી હતી. ત્યારે હવે સુપ્રીમ કોર્ટમાંથી ફટકાર ખાધા બાદ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને પોતાના રાજ્યની મહિલા સાથે થયેલા અત્યાચારની સાથે સમગ્ર દેશમાં મહિલાઓની ચિંતા થવા લાગી છે. હવે મમતા બેનર્જીએ સમગ્ર દેશમાં ચાલી રહેલા દુષ્કર્મના મામલાઓને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. જો કે આ પત્રમાં ક્યાંય સીધો કોલકાતા ડોક્ટર રેપ કેસનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, પરંતુ તેમણે સમગ્ર દેશમાં બનતી દુષ્કર્મની ઘટનાઓનો ઉલ્લેખ કર્યો છે અને તેમને આ પત્ર દ્વારા તેમણે દુષ્કર્મ વિરુદ્ધ કડક કાયદો બનાવવાની માંગણી કરી છે. મમતા બેનર્જીએ આવા કેસોમાં ઝડપી ન્યાય સુનિશ્ચિત કરવા માટે ફાસ્ટ ટ્રેક કોર્ટની સ્થાપના પર પણ પ્રસ્તાવિત કાયદામાં વિચાર કરવા પણ જણાવ્યું છે. આ મમતા બેનર્જીએ PM મોદીને પત્ર લખીને ત્રણ માંગણીઓ કરી છે, જેમાં પહેલી, આવા જઘન્ય અને ક્રૂર અપરાધોને રોકવા માટે કડક કાયદાની તેમજ ફાસ્ટ ટ્રેક કોર્ટે ઝડપથી સુનાવણી કરવા અને 15 દિવસની અંદર ટ્રાયલ પૂરી કરવા જણાવ્યું છે. જ્યારે દેશની ચિંતા કરતા મમતા બેનર્જી દેશની મહિલાઓની સુરક્ષા મુદ્દે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે જે કૃત્ય થયું તેમાં તેમનું વલણ અનેક શંકાઓ ઊભી કરે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.